સુરત શહેરમાંથી વધુ એક બાળકના અપહરણની ઘટના સામે આવી છે જો કે પોલીસની સતર્કતાના કારણે ગણતરીના કલાકોમાં જ અપહરણકારને ઝડપી પાડી બાળકને મુક્ત કરવામાં આવ્યો હતો તારીખ ઓગણત્રીસ દસ બે હજાર પચીસના રોજ બપોરના આશરે ચાર વાગ્યાના સુમારે ઉધના વિસ્તારની ધર્મયુગ સોસાયટી આશાનગરની બાજુમાં આવેલા પ્લોટ નંબર પંચાવન ખાતે આ ઘટના બની હતી ફરિયાદીની ત્રણ વર્ષીય દીકરો સોસાયટીમાં રમી રહ્યો હતો તે સમયે કોઈ અજાણ્યું સમ બાળકને ઉચકીને લઈ ગયો હતો બાળકના વાળ લાંબા હોવાથી અને દેખાવમાં બાળકી જેવો લાગતો હોવાથી આરોપીએ તેને સરળતાથી શિકાર બનાવ્યો હોવાની પોલીસને આશંકા છે બાળકની માતા સાધનાએ ફોન કરીને તેના પતિને જાણ કરી કે કોઈ વ્યક્તિ બાળકને કોઈ વ્યક્તિ બાળકને લઈને જતું રહ્યું છે તાત્કાલિક સોસાયટીમાં લાગેલા સીસીટીવી ફૂટેજ ચેક્રમ આવ્યા જેમાં સ્પષ્ટપણે દેખાયું કે કજાણીઓ માણસ માસૂમ અને કેતને ઉચકીને ઝેર્યો છે આ દ્રશ્યો જોતા જ પરિવાર પરેશનમાં અપરણની ઉધના પોલીસની સર્વેલન્સ ટીમ કેસની ગંભીરતા જોતા પોલીસે બનાવની જગ્યાની આસપાસના વિસ્તારના બસોથી પણ વધુ સીસીટીવી ફૂટેજની ચકાસણી શરૂ કરી દીધી હતી હ્યુમન સોર્સિસને પણ કામે લગાડવામાં આવ્યા હતા જેથી આરોપીએ ગમે તે ભોગે ઝડપી શકાય પોલીસની આ સઘન ઝડપી તપાસના આધારે અપહરણ કરનાર આરોપીની ઓળખ થઈ હતી આરોપીનું નામ દાનિશ ઉર્ફે પપ્પુ નબન શેખ છે જે પટેલનગર હરિનગર વિભાગ સામે ઉધના ખાતે રહે છે આશ્ચર્યની વાત એ છે કે આરોપી જે સોસાયટીમાંથી બાળકનું અપહરણ કર્યું તે ધર્મયુગ્ય સોસાયટીમાં રહેતો ન હતો પરંતુ માત્ર અપહરણ કરવાના ઇરાદે તે આવ્યો હતો તેનું રહેઠાણ ઘટના સ્થળથી માત્ર એક કિલોમીટરના અંતરે હતું પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપી દાનિશ ઉર્ફે પપ્પુ તેના ઘરેથી પકડી પાડ્યો હતો પોલીસે બાળકના અપહરણ પાછળ બદ આશંકા વ્યક્ત કરી છે જોકે પોલીસે સમયસર કાર્યવાહી કરીને બાળકનું અપહરણ કરનારને ઝડપી હોય જેના કારણે કોઈ અનિચ્છનીય બનાવ બનતો અટક્યો હતો શરૂઆતમાં આરોપીએ પોલીસ સમક્ષ પોતાની ઓળખ પપ્પુ યાદવ તરીકે આપી હતી પરંતુ સઘન પૂછપરછમાં તેને પોતાનું નામ દાનિશ રૂપે પપ્પુ નબંધ શેખ જણાવ્યું હતું

લાલચ આપીને ચોકલેટની લાલચ આપી તેમજ પૈસાની લાલચ આપીને ઉપાડી લઈ ગયું હતું એ બનાવ બનતા જ ઉદનાના પીઆઈ દેસાઈ સરે દાખવીને સર્વેલન્સ કોર્ડના પીએસઆઈ એમ કે અશ્વાની તેમજ તેના દ્વારા સુપરવાઇઝ થયેલા ચાર હેડ કોન્સ્ટેબલોને એક અલગ અલગ ટીમ બનાવવામાં આવી ને એ ટીમે આશરે એ વિસ્તાર જે બનાવ બન્યો હતો એ વિસ્તારની આસપાસના બસો જેટલા સીસીટીવી ચેક કરતા અને આરોપી જે બાળક લઈને જતો હતો એને પકડી પાડવામાં આવેલ છે આરોપી શું કરે છે અને શા માટે આપણ આરોપી સંચાર મશીનમાં કામ કરે છે જે મૂળ યુપીનો છે ઉત્તર પ્રદેશનો છે ને એનું નામ છે દાનિશ ઉર્ફે પપ્પુ નબ્બન છે તેની ઉંમર સત્તાવીસ વર્ષની છે અને પોતે સંચાર મશીનમાં કામ કરે છે એના ઈરાદો હજી સુધી સ્પષ્ટ એને પોતે કરવું નથી પરંતુ બાળ બાળકનો આ બાળ લાંબા હોય દીકરી એને સમજતો હોય ને એ રીતના એના બધા ઇરાદાથી જ એનો ઉપાડી ગયો છે જ્યારે એનો કોઈ એના સાથે કોઈ રિલેશન નથી બાળકનું